આની કર, આની કર, આની કર, આની કર. હા, મારી મોજા. એ માંડવી ખૂંચાની કોઈ તું મોર લઈને જવા દે, હું લઈને જવા દે. હાલો મારા માલધારીઓ, હાલો મારા વાલા ભેગું સારવા, ગાયું સારવા. અત્યારે અમે સારી સી ગાયું અને જો કેમ બાકી ખાવ. તો અમે અટાણે જો નેવરા હતા ને એટલે લેવા હતા વાસળીને સારવા. કેવી સર એલા વાસળી? હે વાસળી આ બાજુ ઘાસ સરે છે ને અત્યારે સરવા લેવા હતા ઘડીક ઘડીક પગ મોકરો થાય ને તો સારું એમ. મંડે જો બે સરવા. તો અત્યારે ભાઈને પવન ને અમે સરિયા, કારણ કે અમે રહ્યા માલધારી ભાઈ. હા, પ્યોર માલધારી કામાનો. તો અત્યારે જો સરાવવાનું હાલે ઢોર ઢાકર નેવરા હતા એટલે નેદુ આપણને ગમે નહીં. તો આ ગાનો પગ મોકરો થાય, કારણ કે બે દિવસ છે એને બીમાર હતી ને એટલે પગ ઓલો છે. અને ઓલી બાજુ વાસળી સરે છે. વાસળીને જઈને એમ થઈ ગયું જંગલમાં આવી ગયા. સૂટ સરે હો પણ. અને આવડિયાને બિસાડીને થોડીક પેલું છે નથી ગમતું, તો એ ધીરા ધીરા ધીરે ધીરે પગ માંડતી માંડતી સરે. હાથ પર દોરી રાખવી પડે, નકર સીધી વાળીએ એટલે ખાય ભાગે સીધી. એટલે એવું બધું ભેગું છે. તો હું અત્યારે લેવો તો ગાને ઘડીક સારવા, કારણ કે કામ કંઈ છે નહીં અને ઢોર ઢાખર ઘડીક સારીએ. તો આમે ગાને બે દિવસ છે કંઈક પગમાં પ્રોબ્લેમ આવી ગયો છે, ધીરે ધીરે ડગલું માંડે છે એટલે બિસાડીને દુઃખ થાય છે. પણ હવે વાંધો નહીં, કારણ કે પગ મોકરો થાય ને તો જ સારું. અને જો ખેતરોમાં કાલના હજી પાણી એવા ને એવા ભર્યા છે અને ગા મારી છે ને હમણાં થોડીક બીમાર પડી ગઈ છે. જો કે વાંધો નથી, ધીરે ધીરે હાલી આવે ને એટલે ઓમ સારું છે. એટલે ઘડીક પગ મોકરો થાય ને તો એને થોડુંક દુઃખ ઓછું થાય અને સરિયાણ થાય તો એને મજા આવે અને માખ્યું ઘડીક ઓછું થાય. એટલે આવી રીતના જો ઘડીક સારવાર લેવી તો મંડે મોઢા મારવા લાગત. અને આ બધી માંડવી હવે આસી પારવી આસી પારવી દેખાય બધી. તો અમે અટાણે જો નેવરા હતા ને એટલે લેવા હતા વાસળીને સારવા. કેવી સર એલા વાસળી? હે વાસળી આ બાજુ ઘાસ સરે છે ને અત્યારે લીલો નાઘેર જેવો વિસ્તાર અમારો ઊભો છે. હા અત્યારે. અને આની કોઈ થોડીક થોડી માંડવી ઉગતી આવે છે ને ઉગતી આવે ને ક્યાંક એને પાણી પી લીધું બોલીએ એટલામાં. તો અટાણે સરિયાણ હોય ને એટલે બહુ મજા આવે ઢોરને, કારણ કે લીલું થઈ ગયું બધું એકલાસ. અને જો આ ગાને થોડીક થોડીક પગ માંડવામાં તકલીફ થાય છે અને વાસળી વાહે ગાય હાલી આવે છે ધીરે ધીરે, નકર હે ને હાલે નહીં આ. આમ તો જો એને મજા આવે સરવાની. હે
ભાઈ, આપણી વાત હો.
હા હો, દેશી વાસળી હો. કાન તો જો ને લાંબા. એટલે આ થુંબડે મૂક ને, એ થુંબડું સારું છે ખાહે. તો અત્યારે આ બે વાસળી ને ગા ને, કારણ કે વાસળીને વેગ ગાય હાલી આવે, નકર ગા નથી હાલતી ઘડીકમાંથી. એટલે મોર મોર વાસળી હાલી જાય તો થોડીક પગ માંડી જાય, થુંબડા ખાતી જાય. આ બે કામ થાય એટલે આપણે ગાને સરવા લેવા હતા ઘડીક ઘડીક પગ મોકરો થાય ને તો સારું એમ. મંડે જાઓ બે સરવા. બહુ વાસળી મોર લઈ જામાં.
સરે હે હારા પાસે હારી, એમ તો સરે, એમ તો વાંધો નથી. વાસળીને મજા આવે છે થુમડા ખડ ખાવાની. આમ નાખો તો નથી ખાતી પણ. અને પાછા ડાહડા બહુ છે, ડાહડા બહુ આવી ગયા મને. મને આગળ નીણ વાટવા ગયો તો કઈડા હે ભાઈ, ગજબ. ઊભી હોય આમ કઈ કઈ. આમ જો, આમ જો, આમ ખાવાનું છે. કાને વાડી જવાને બહુ વરખ છે પાછો. અબો હોય વાડી વહી ગઈ. અરે સરવા માંડ એટલે એવું બધું છે ભાઈ. જો દોરી પકડીને રાખ રાખવી પડે અને વાસળીને તો ભાગવું હોય, પણ જો કે આપણે ભાગવા નથી દેવી, બેને સારવાના છે. ભાઈ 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 જોઈને બાકી કેમ સીન આવે તો આ આખો આમ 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 ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ. હાલ હાલ વાસળીની આ સરે ભલ સરે. તો માનવ તો મૂકીને વયો ગયો બધું, એટલે એકલા હાથે આપણે ગા સરાવી છે અને એકલા હાથે અહીં પગમાંથી વાસળી બે બાંધ્યા છે, એટલામાં એટલામાં સરે છે. જો એક ભાગે નહીં તો, કારણ કે બે હાથમાં દોર્યું રાખવી પડે છે. અને ગાને તો મજા આવી ગઈ ભાઈ બરું ખાવાની. આમ તો જો હાવ ફૈડા બોલાવો કાયદેસર જમાવટ લે છે બાકી હો, બહુ ખાય. આની મજા આવે છે બરું મીંડી ખાવા. મા દીકરી બે હિરખ્યું લાગે તો આને મજા આવે બરું ખાવાની અને આવડી અને ગાને મજા આવે બરું ખાવાની. થુમડું આવતી નહોતી ઘડીકમાં અને લેવા પછી હામું વારી નથી જોતી પાછી, એવી એને સરવાની મજા આવે છે. આમ તો આવડી આમ તો ખાવા આમ સાફ કરી ગયો બરું અને તાજી સારું થાય, ખડ ખાય ને લીલવણી એટલે. અને એટલે જ બધા વાસળીને પગે દબાવી છે અને ગાને ઝાલી રાખી છે, નકરા ક્યાં જાય નક્કી નહીં. બોલા કે ગાનો તો પગ દુખે એટલે બહુ નથી હાલી શકતી, એટલે એ તો વાંધો નથી. પણ આનું નક્કી નહીં, આ તો ઓલા જેમ ક્યાં ઠેકાણે જાય એ કઈ નક્કી નહીં. અરે આમ જો, આમ જો પૈકે બાંધી છે, આટી ફરે ફરે રાખે, એક મને પાડી દે નહીં. બહુ ગજબ આ મજા આવે આમ સારવાની. રાણો કેવી સરે અહીં અહીં સેટ આવી. તો જો બે કેમ બાકી સરે છે, સરિયાણ એટલે સરિયાણ થયું હો, ભારી સરે જો. ખેતર વસારે અટાણે સારવાનું રાખ્યું છે. હાલો મારા માલધારીઓ, હાલો મારા વાલા ભેહું સારવા ગાયું સારવા. અત્યારે અમે સારી સી ગાયું અને જો કેમ બાકી ખાવ છૂટા એટલે સરે હે, ભેટા મૂકી દીધા સોટિયા, કારણ કે એને મજા આવી ગઈ તુમડા ખાવાની અને આને મજા આવી ગઈ. જો આમ જો, અને આવડિયાનું તો કુદરતી એવી મજા આવી નીંદર આમ જો.
પવન છે બહુ બધો અને ગાયું સરે છે. આપણે અહીંયા નિરાંતે શાંતિથી બેઠા છીએ. હા, લાકડી રાખીને અને રખોલું રહીએ, બાકી મજા મજા. હાલો ભાઈ, સરવાનો ટાઈમ પૂરો થઈ ગયો અને દોવાનો ટાઈમ ચાલુ થઈ ગયો, એટલે કે વાગી ગયા છે સો. પણ ગાને મજા આવે છે ને વાસળીને તો એમ થાય કે હજી સરું, <laughs> એટલે એને એને મજા આવી ગઈ છે કુદરતી દોવાની. કે ધીરે ધીરે આપણે હાલે લેતો હાલ આવા દે કાંઈ કા હબો હે. આની કોર આની કોર આની કોર આની કોર. હા, મારી મોજા એ માંડવી ખૂંચાની કોઈ તું મોલ લઈને જવા દે કે હું લઈને જવા દે ગાને. હાલો, તો સરવાનો ટાઈમ થઈ ગયો પૂરો અને ગાને વાસળી હવે આવતા રહીએ છે ધીરે ધીરે. આની કોર આય, આની કોર આય કેડામાં. હાલો દોસ્તો, તો મળશું તો કાલના બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મુરલીધર અને જય દ્વારકાધીશ. કારણ કે જો હજી કે ખેતરમાં પાણી ભર્યા છે પારવા પારવા. હા, અને આપણે હવે આયલા છીએ ગામની મોજાઈ. તો ધીરા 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 ગાડી હજી વેતી ચાલુ કરી દીધી છે, હાલી જાય છે. હાલો, આપણે વાડી સામી છે ઓલી બાજુ અને આપણે હેલા છીએ ગામ બાજુ. મળશું તે કાલના બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.